નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે. ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠક પર એક સાથે મધ્યસ્થ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીને લઈને બોડેલી ખાતે છોટાઉદેપુર જિલ્લા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર અને અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર લોકસભા બેઠક પાંચ લાખ કરતાં વધુ જંગી મતથી જીતવા માટે સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે હજારો ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સમગ્ર ગુજરાતમાં ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપની મધ્યસ્થ કાર્યાલયનું બોડેલી ખાતે લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવનારી લોકસભાની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠક પર જંગી બહુમતીથી ભાજપની જીત થાય તે હેતુથી આજરોજ બોડેલી ખાતે મધ્યસ્થ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર અને અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ અર્જુન ચૌધરીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે ચાર જિલ્લાના ભાજપના હોદ્દેદારો, ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હજારો જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા હરણી દુર્ઘટનાને લઈને બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
બે હજાર ચોવીસની અંદર આવનારી લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં પાર્ટીની ગાઈડલાઈન મુજબ આજે ગુજરાતની લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર જિલ્લા મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજે છોટાઉદેપુર લોકસભાની સીટ માટે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ગીતાબેન, આમ તો આ સીટ ચાર જિલ્લાની વિધાનસભાની સીટો ભેગી કરીને બનાવવામાં આવેલી છે. એ રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રી, હોદ્દેદારશ્રીઓ તમામની ખૂબ મોટી સંખ્યામાં હાજરી હોય આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનારી આ ચૂંટણીની અંદર જે મોદી સાહેબ અને અમારા પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબે વાત કરી છે કે આ વખતે દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી અમારે જીતવાની છે, અને એ રીતે ગયા વખતે પણ ગીતાબેન લગભગ લગભગ ત્રણ લાખ વધુ મતોથી થી જીત્યા હતા. એટલે આ વખતે પાંચ લાખથી ઉપર તો નિશ્ચિત છે અને કદાચ ગુજરાતની અંદર એક બે ત્રણની અંદર પણ નંબર આવે લીડની અંદર, એવો મને પ્રભારી મંત્રી તરીકેનો એવો વિશ્વાસ છે. અસ્તુ.